તો જો આપણે છે ને આ ભાઈ છે ને આ દાંડિયો ખેંચતા હતા ને એટલે આપણે પેલા એને લઈ લીધો ખોળામાં. બજારમાં ધક્કા મુક્કી ગોળ, બજારમાં ધક્કા.
જો બધા રેડી થઈ ગયા છે ને હવે આપણે સીધા જઈએ છીએ માતાજીના દર્શન માટે. જો માતાજીની આરતી ચાલુ છે ને અમારા મેડમજીને એ આગળ વૈયા ગયા છે. તો આપણે ગાડીમાં લગાડવા હાટુ આ માતાજીની મૂર્તિ લીધી. તો જો હવે આપણે પહોંચવા આવ્યા છીએ દ્વારકાધીશ મંદિરે. ગરમી ભૂકા કાઢે ને તો
આપણે બધાને રસ પીવો તો અને આ ટકો આજે બહુ હેરાન કરે છે બધાને, નકરું રો રો કરે છે.
હેલો ફ્રેન્ડ, જય ભવાની. અમે જો કુળદેવીમાં અહીંયા દર્શન કરવા જઈ રહ્યા છીએ અને અત્યારે વાગ્યા છે 2. હવે અમે નીકળવાની તૈયારી કરીએ છીએ અને અમારે ઝાનુ બેસી ગયા છે અને ભરતસિંહ જો ગાડી ચાલુ કરવાની તૈયારીમાં છે.
આ પાણી નાખ્યું વિજયભાઈ?
ના ના, પાણી નાખવાનું બાકી છે. એટલે ભરતસિંહ બહાર આવે ને તો એ પાણી નખાય છે. દયા મેડમ થોડોક કાચ નીચે કરો. એવું છે? ચલો હાલો બચ્ચે લો, તમે બધા તૈયાર?
હાય કરો.
હાય.
ગુડ નાઇટ કહી દો. હું હુઈ જવાનો છું હવે.
અમારે જો આ દીગુભાઈ ને શ્રુતુબેન ને દયા અને જયવર્ધન સિંહ જો ઊંચા થાય છે. હવે હરસિદ્ધિમાના દર્શન કરવા માટે તૈયાર છે એટલે અમે ગાડી ચાલુ કરીએ. અને અમારા ભાઈ જો થોડુંક વાઇપર માટે પાણી નાખે છે. બરોબર.
મારી ગાડીમાં આખો જોવે. હા બાટલી. હા, આ ગાડીમાં ખબર
અમારા ગાડીમાં કેટલું પાણી સમાય છે જોઈએ.
આમાં ખબર નથી, મારી ગાડીમાં આખું જોવે છે. ના, આમાં નહીં જોવે.
એલા તમે બધા બ્લોગમાં આવી જજો. મારે આમ નામ બેસવું છે. એ હું બેસી જાઉં, હું બેસી જાઉં. બની જય. હાલો શ્રુતબા, હું પણ અંદર આવી ગયો છું હવે. એટલે હવે માતાજીનું નામ લઈને ગાડી કરો ચાલુ.
હા હા, એટલે હારે હોય જ ને.
હાલો.
પોગી જાવ, પોગો હર્ષિદી એટલે ફોન કરી દેજો.
બસ હવે.
કદાચ આરતીના દર્શન નહીં કરાવીએ કે કેમ કે ઓલ ફેરે જ ન.
ચલો બાય બાય, આવજો. ઓકે.
હા કાકા.
ઓકે, દર્શન કરવા જવું છે દીગુભાઈને. જય.
<laughs> કમ્મા એના બેડરૂમમાં સુતા છે. વગાડ, આમ જો, વગાડ વગાડ. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો જો આપણે વ્લોગનું સ્ટાર્ટઅપ તો કરી નાખ્યું છે બધાએ. તો આપણે જો હરસિદ્ધિ માએ જવા માટે નીકળી ગયા છીએ. તો જો આપણે છે ને આ ભાઈ છે ને આ દાંડિયો ખેંચતા હતા ને એટલે આપણે પેલા એને લઈ લીધો ખોળામાં. તો આપણે જો હરસિદ્ધિ માએ જવા નીકળી ગયા છીએ અને આ વખતે આપણી સાથે ન્યૂ મેમ્બર જોડાણા છે અમારે દીગુભાઈ. દીગુભાઈ, હાય કહી દો. ક્યાં જાવ છો? દર્શન કરવા. ઓકે, હાલો. તને આને અમાર બહુ શોખ છે. આમ જો તો પણ ક્યાં જાવ છો તમે જયુભાઈ? ક્યાં જાવ છો જયુભાઈ? ઉ ઉ બૂમ બૂમ કે તો બૂમ બૂમ. अब तुम्हारे सोने का टाइम हो चुका है क्योंकि 2 बज चुके हैं। अब तुम सो जाओ, ઓકે? અને અમારા જો ડ્રાઈવર સાહેબ ડ્રાઇવિંગ કરે છે અને પીછે બધા બેઠા બેઠા મોજ કરે છે. ગોળ બજારમાં ધક્કા મુક્કી, ગોળ બજારમાં ધક્કા મુક્કી. હુઈ નો થતા હો ને કરે મી બે હુઈ જાઉં આગળ. તો જો આપણે અત્યારે જેતપુર પહોંચ્યા છીએ અને જેતપુર પહોંચીને આપણી ગાડીએ હોલ્ટ લીધો છે, કારણ કે એને થોડીક ભૂખ લાગી છે એટલા માટે, અને એની સાથે સાથે આપણે હોલ્ટ લીધો છે. તો જો આપણે ગાડીમાં સીએનજી પુરાય છે અને શ્રુતુબેનના વેન જો, વેલા વેન હું વે જો ડાકણ જેવા થઈ ગયા છે.
હુઈન હુઈન જાય.
તો લિપસ્ટિક કરી આય. અને આ જો ટંડા મુંડા, ટંડા મુંડા દોસ્ત, ટંડા મુંડા દોસ્ત, એ ટંડા મુંડા. આ.
ઓનલાઈન કરવાના છે. તો જો આપણે માતાજીએ પહોંચી ગયા છીએ અને પેલા આપણે પહોંચીને પેલા ફ્રેશ થઈ આવ્યા બધા.
થઈ આવ્યા,
જો બધા રેડી થઈ ગયા છે ને હવે આપણે સીધા જઈએ છીએ માતાજીના દર્શન માટે. એ તું આમ જો છો અહીંયા દીકો, તારે માતાજીના દર્શન કર આવું તો એ અમારે એને બોલવું છે પણ એ બોલાતું નથી. તો આપણે માતાજીનું શ્રીફળ ને પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. અને આરતી ચાલુ છે માતાજીની. જો માતાજીની આરતી ચાલુ છે ને અમારા મેડમજીને એ આગળ વૈયા ગયા છે.
ઊભા રહી ગયા છે. આપણે માતાજીની મૂર્તિ ખરીદી છે અને થોડાક આ છોકરાઓ હાટુ રમકડા લીધા છે.
મધવાળી ગુલાબી એ પેલા મધની નથી પીપર, મધવાળી પીપર નથી.
તો આપણે ગાડીમાં લગાડવા હાટુ આ માતાજીની મૂર્તિ લીધી. અય તને કહું, આવ.
હા, મસ્તી.
અમારે આ ઢોલ હાટુ અમારે જયવર્ધનભાઈ રોવા મળ્યા છે અને સરસ મજાના આપણે માતાજીના દર્શન થઈ ગયા છે હરસિદ્ધિમાના. અને જો એને ઢોલ આપ્યો એટલે તરત રહી ગયો સાનો. હા,
એમનામાં હું એક વિડીયો ઉતારી લ્યો.
ઊભો.
તો જો આપણે અહીંયા દર્શન કરીને બધા એને કોલ્ડ ડ્રિંક્સ ને વેફર ને એવું ખાવું હતું તો આવ્યા છીએ. નહીં જયું હો?
માજા પીવાની છે.
એને માઉન્ટેન ડ્યુ પીધી, બે ત્રણ ઢાંકણા પી ગયા.
એવું છે. હાલો હાલો, આપણે હજી દ્વારકા જવાનું તો ઉતાવળ રાખો.
નથી ખાવાનો હોય.
અને છે ને અમારે કોક રીસાણું છે, કારણ કે એને રમકડા લેવા હતા અને આપણે એને રમકડા લેવા નથી દીધા. તો જો આપણે કોલ્ડ ડ્રિંક્સ પીવા માંડ્યા છીએ અને હવે આપણે રવાના થશું દ્વારકા જવા માટે, કારણ કે ઓલી વખતે આપણે માતાજી આવ્યા ને ત્યારે આપણે દ્વારકા નહોતું લીધું, એટલે આ વખતે આપણે દ્વારકા લેવાનું છે. એટલે આપણે જોઈએ કઈ હોલ્ડ કરતા નથી ને કઈ નાસ્તા પાણી નથી કરતા.
દ્વારકા લેવાનું નથી, જાનકી જવાનું છે દર્શન કરવા.
આપણે નહીં લઈએ કે.
ઓકે, કાંઈ વાંધો નહીં.
ન લઈએ કઈ.
કાંઈ વાંધો નહીં. આપણે જો મસ્ત મજાની હરસિદ્ધિમાની નાની એવી મૂર્તિ લીધી છે, એની ગાડી આપણે ચોંટાડી દીધી છે અને બધા બેસી ગયા છે. જો સ્લાઈસ પીવાનું કામ કરે છે, દયા આવી ત્યારની ખાવા પીવાનું કામ કરે છે.
માની ગઈ.
આને પાઈ દઉં.
હા, એને પાઈ દો.
દીકુ ક્યાં છે?
ફ્રૂટી પી છે.
આગળ છે.
ખબર હોય ને કે આ લોકો પાછળ ગાડી લેશે તોય પાછળથી.
ઈ ભાઈ આવ્યા કેવાય કે આ ગાડી આગળ લેવડાવી લ્યો ને. મેં ભાઈ અમારે કાઢવી જ છે, તમ તારે આગળ નથી લેવડાવી.
તોડવાની છે.
હા, તોડ તોડ. સેવી સેવી દ્વારકાધીશ.
દ્વારકાધીશ મંદિર ન દેખાવે ના પાડે.
આ એ જો દ્વારકાધીશ આ આપણે અહીં લગાવવું છે ને રાધે કૃષ્ણ, મસ્ત લાગે નહીં રાધે કૃષ્ણ? એ દીકુ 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 કે છે? દીકુ દીકુડા હામું જત બેટા. દીકુ હુઈ ગયો છે? જો તો દ્વારકાધીશનું મંદિર આપણને સામું દેખાય છે. તમને હું ઝૂમ કરીને દેખાડું. જો તો આપણે 2 કિલોમીટર દૂર છીએ દ્વારકાધીશના મંદિરથી. તો આપણે ત્યાં નજીક જઈને તમને બધાને ધજાના દર્શન કરાવીએ. અને આપણે ફટાફટ ઉતાવળ છે, because પછી મંદિર છે ને બંધ થઈ જશે બપોરે, એટલે બંધ થાય નહીં પહેલા આપણે દર્શન કરી આવીએ.
તો આપણે દ્વારકાધીશના દર્શન માટે પહોંચી ગયા છીએ. તો હવે આપણે જઈએ છીએ, ગાડી આગળ પાર્કિંગમાં મૂકી છે એટલે આપણે હાલીને જવાનું છે. તો આપણે હાલીને જઈએ છીએ. દ્વારકાધીશનું મંદિર સામું દેખાય છે આપણને.
ધ્વજા દેખાય છે સામે.
હા, ધજા દેખાય છે. તો એ દીકો, જો એને અમારા દીકોએ કૃષ્ણ લખાયું છે અને સુતુબેન શું લખાવે છે?
નહીં નહીં, એને હજી લખાવવાનું છે ઘડીક આમ. આ ભૂંસીને પાછું કરાવવાનું છે.
હે, રાધે કૃષ્ણ.
ના, એને રાધે કૃષ્ણ છે હો.
હે, સરસ સરસ.
આયા આમને કરજો હવે.
હામું જો, હામું જો. અરે વાહ, અલે વાહ.
લખાવવાનું, નામ લખાવવાનું.
હા, દીકુ ને લખાવાનું? હે, દીદી એ લખાયું જો દીકુ. અમારા છોકરાને પૂછ્યું, એને રાધે કૃષ્ણ લખાવવું છે.
રૂમાલ નથી ભાઈ.
અમારે જો દીઘુભાઈ ને જો કૃષ્ણ લખાયું, એના કાકી એ રાધે કૃષ્ણ લખાયું. અને અમારે ભાભીજી હું લખાવાનું? રાધે કૃષ્ણ કે ખાલી રાધે?
થયું?
શું તું? અલે વાહ દીકરો વાહ.
હાલો, આપી દો પૈસા દીદીને.
તો જો હવે આપણે પહોંચવા આવ્યા છીએ દ્વારકાધીશ મંદિરે.
અને કેવી ગરમી થાય
ગરમી ભૂકા કાઢે ને, તો તડકો એવો છે બકુ. હું તો હવે આપણે ફટાફટ છે ને દ્વારકાધીશના દર્શન કરી આવી, કેમ કે અંદર તો મોબાઈલ નહીં લઈ જવા દે, એટલે આપણે બહાર જ મોબાઈલ મૂકી દેવું.
તો જો આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને બહુ આપણને તડકો લાગતો હતો ને, એટલે તડકો શું બહુ આપણું આ રાધા કૃષ્ણ લખેલું રેડાઈ ગયું ને, તો આપણે પછી કાઢી નાખ્યું છે.
હું મલાઈ
લઈ લો, મલાઈ વાળી આપજો.
મલાઈ મલાઈ કહું.
મલાઈ લચ્છી.
જો આ બધા લચ્છી પીવા માટે અહીંયા ઊભા રહી ગયા છે અને અમારા જયુભાઈ જો. ચલો તો બધા મસ્ત મજાની લચ્છી પીવા માટે. દીઘો, તારે પીવું છે દીકા? હે બટા, આલે ને પાવા માંડ તું બીજું આ.
તો જો આપણે દ્વારકાધીશના દર્શન કરીને નીકળી ગયા હતા અને નીકળીને પહેલા આપણે કીધું હવે પેટ પૂજા કરી લઈએ.
કારણ કે આજે સવારમાં કઈ નાસ્તો કર્યા નથી.
હા, અમારે સવારમાં નાસ્તો કર્યા નથી એટલે એને છે ને બહુ લાગી છે ભૂખ. તો પછી આપણે આપણા ફેવરિટ રેસ્ટોરન્ટમાં આવી ગયા છીએ જમવા માટે. આપણા ફેવરિટ રેસ્ટોરન્ટમાં આવ્યા ને,
મસ્ત ગુજરાતી
મોટો હાય. આટલી બધી ભૂખ લાગી છે ને તો એ ફટાફટ ઓર્ડર દેવા મળી છે, એટલે મેનુ ફટાફટ જોવા મળી છે. એને કઈ મજા આવે એ ઓર્ડર હમણાં કરી જ દે છે. અય જલ્દી જલ્દી હો, પેટમાં આમ જો, અય પેટમાં ઉંદરડા ઠેકડા મારે અત્યારે.
કઈ સબ્જી મંગાવી?
તને ગમે ઈ.
નહીં, આઈ બોલો ને, કઈ સબ્જી?
કલર વાળી.
જો આપણે જમી કારવીને નીકળી ગયા હતા અને આગળ આવીને આપણે સીએનજી પહેલા તો પુરાયું, કારણ કે ગડ્ડીમાં નહોતું, અને પછી આપણે બધાને રસ પીવો હતો. અને આ ટકો આજે બહુ હેરાન કરે છે બધાને, નકરું રો રો કરે છે. તો ચલો બધા મસ્ત મજાનો રસ પીવા માટે. મસ્ત રસ છે હો. હું લીધા વિજય બે ગ્લાસના?
કીધું ફોર વ્હીલ લઈને આવ્યા ને એટલે ફ્રીમાં.
હા, રસ એટલે રસ.
બહુ સરસ છે, સિરિયસલી.
આપણે શિવરા મળે એવો જ છે ને.
તો જો અત્યારે વાગી ગયા છે રાતનો 1:30 અને આપણે જસ્ટ અત્યારે પહોંચ્યા છીએ. અને આપણે પછી રસ્તામાં વ્લોગ શૂટ કર્યો નહોતો, કારણ કે રસ્તામાં આપણને વરસાદ બહુ હેરાન કર્યા અને આપણે એવું ગણતરી હતી કે 11-12 વાગ્યા આજુબાજુ આપણે ઘરે પહોંચી જશું, પણ છેક સુધી આપણને વરસાદ નડ્યો છે અને અહીંયા આવ્યા તો અહીં વરસાદ કન્ટિન્યુ ચાલુ હતો, એટલે આપણે લેટ પહોંચ્યા છીએ. અને જો ભરતને એને ચા પીવી હતી ને તો એ બહાર ચા પીવે છે અને આપણે ચાય નહોતી પીવી, કીધું આપણે સીધું સૂઈ જવું, કારણ કે બહુ સખતના થાકી ગયા છીએ. તો હવે આજના વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.